સામે તો ઓલા Kabutar વીડિયો છે, એને આપણે બોલાવીએ હમણાં. દેખાવાની ડિઝાઇન તમે આગળ જોજો, જો ગમે એમ કરીને ખાઈ. બધા કબૂતરના બચ્ચા આપણે એકઠા કરવાના છે, ભેગા કરવાના છે એક પેટીમાં, એક ખાનામાં આપણે ભેગા કરવાના છે. તો ફટાફટ ગણી લો, હાલો ગણવા મળો. સેમ થઈ ગયા, જો કેવા સેમ ટુ સેમ. કેવું લાગ્યું તમને? સેમ લાગે છે. જો ઓલા ગોલે Kabutar છે, જો આ ગોલે Kabutar. તો હાલો ફેમિલી, કેમ છો મિત્રો? ખૂબ મજામાં છો અને મજામાં જ રહેવાનું. સ્વાગત છે આજે એકવાર ફેર તો આજે નવા વિડીયોમાં. તો આજે આપણે કબૂતરમાં કંઈક અલગ ટ્રાય કરવાની કોશિશ કરીશું. કાલે આપણે જો કે હિપ્નોટાઇઝ કરવાની કંઈક ટ્રીક બતાવી છે તમને, તો તમે વીડિયો જોયો તો તમને ખબર છે જે આપણે હિપ્નોટાઇઝ એને કરતા થોડી વાર માટે, પછી પાછા આપણે મૂકી દઈશું. તો થોડી વાર માટે હિપ્નોટાઇઝ કર્યો હોય, તમે વીડિયો જોયો ન હોય તો જોઈ લેજો, નીચે ચેનલની નીચે છે કાલનો વીડિયો આપણે, તો એ જોઈ લેજો તમે જોયો ન હોય તો. તો આજે આપણે કંઈક વિચાર છે કે હંધાઈ બચ્ચા છે, આજે આપણે એક ઠેકાણે ભેગા કરીને જોઈએ કે કેટલાક બચ્ચા છે અને હંધાઈ કેવા કેવી ગ્રોથ છે અને હંધાઈ કેવા એક અપડેટ છે એની. તો વીડિયો મેન સુધી બનાવી રહ્યો. તો હાલો આપણે જઈ અને બચ્ચા આજે આપણે હંધાઈને ભેગા કરીને જોઈ, એક ખાનામાં ભેગા કરશું આપણે. હંધાઈ ખાનામાંથી આપણે એક ખાનામાં બચ્ચા ભેગા કરવાના છે. તો આપણે ઘરે પહોંચી ગયા છીએ. પણ ભાઈ કૂતરા મિત્રો, અત્યારે પાણી કુંડીમાં ઓછું છે એટલે આપણે થોડુંક પાણી પહેલાં ભરી દઈએ. તો આપણે ડબલું ભરીને લાવ્યા છીએ, તો આવડું આપણે કુંડીમાં નામી દઈએ, કેમ કે ખાલી થઈ ગયું છે એટલે આજે તો કાંઈ થોડોક વહેલા નથી નાખ્યું, અત્યારે નામી દઈ. થોડુંક છે હવે તો બહુ ઝાઝું છે નહીં. Kabutar હંધાઈ વાટ જ બેઠા છે ક્યારના, તો ફટાફટ આપણે નામી દઈ. મને લાગે છે સાફ થોડીક કરી નાખવાની જરૂર છે આવડું પાણી, તો આને આપણે નીચે નાખી દઈએ. હજી તો ઘણો કચરો અંદર છે એવું લાગે છે, તો હાલો સાફ કરી નાખીએ પહેલાં, પછી પાછા મળી. તો મિત્રો કુંડી થઈ જશે સાફ અને આપણે પાણી ભરી દીધું છે, જો આખી ભરાઈ ગઈ છે અને થોડી ઘણી સાફ કરવાની હતી, સાફ કરી નાખી છે. બાકી Kabutar જો અંદર એમાં કાંઈ વાટ જોઈને બેઠા છે, કોલા પણ બેઠા, કાંઈ બેઠું, અને ઘણા પાછા ઉપર વી જશે. તો હમણાં હવે પીવાની તૈયારીમાં છે, કે આમ કે સવારની ભરેલી નથી એટલે તરસા છે સવારના, એટલે હમણાં તો પીવા આવશે. તો હાલો પછી પાછા મળી ગયા આપણે. આપણે બાકી હમણાં બચ્ચા છે આપણે એક ખાના ભેગા કરવાના છે હંધાઈ, તો વિડીયોમાં કન્ટિન્યુ કરતા રહેજો. તો આપણે બચ્ચા હમણાં હંધાઈ ભેગા કરવાના છે, હંધાઈ ગ્રોથ જો હોય એની, તો વિડીયોમાં કન્ટિન્યુ કરતા રહેજો, લાઈક આપી દેજો.
અત્યારે સુધી તો ઉડતું નતું, હવે પાળી દીધી વી ગયું છે. બાકી હમણાં પકડી લેવાનો તો હું ગયું ન હોત તો. અત્યારે આપણે આવી ગયા છીએ ઉપર અને આપણે અત્યારે જો કબૂતરના બચ્ચા આપણે એકઠા કરવાના છે, ભેગા કરવાના છે એક પેટીમાં, એક ખાનામાં આપણે ભેગા કરવાના છે. તો કયા ખાનામાં ભેગા કરવા છે એ હું વિચારું છું. તો આમાં તો જો આમાં એક બચ્ચું છે, આમાં બે છે, આમાં પણ બે છે અને આમાં કબૂતર બેઠા છે. તો મને લાગે આપણે આમાં યોગ્ય રહે તો આમાં આપણે નાખી અંદર બેસા. તો આમાં જો એક પેલા કબૂતર છે એને હટાવવું પડશે આપણે. જો આ કબૂતર છે તો આને પહેલાં આપણે હટાવી દઈએ. જો આવી રીતનું કંઈક કબૂતર છે આ, જો બ્લેકમાં છે, તો આને પહેલાં ઉડાડી દઈએ. ગયું. અને એક ઈંડું પણ છે આમાં, જો છે ને એક ઈંડું છે. બાકી આ જો એના બચ્ચા છે બે બે. આમ તો કંઈક આવી રીતનું છે અને ઓલું પણ જો એવું છે. આવા કંઈક બચ્ચા છે એના અને એક ઈંડું છે હમણાં મૂકેલું તાજું. તો સૌથી પહેલાં આપણે અહીંથી એક બચ્ચું કરી નાખીએ, આવડાને લઈ લઈએ પહેલાં. આની ગ્રોથ બહુ મસ્તીની છે. જો એમાં ત્રણ બચ્ચા થઈ ગયા, સેમ લાગે છે જો ઓલાની સેમ મેચ થઈ જાય એવું લાગે છે. તો આમાં જો એક રંગીન કબૂતર છે અને ગોલે કબૂતર છે. જો આ ગોલે કબૂતર કેવું લાગ્યું તમને કમેન્ટમાં જણાવી દેજો. આ ગોલે કબૂતર જો હમણાંથી કંઈક એવી રીતનું આ રહી છે ગોલે કબૂતરની ગળે છે નહીં. આપણે નીચે જવા દઈએ ગયું. અને આમાં જોવાના બચ્ચા છે બે, આવડા કબૂતર છે રંગ લગાવેલો આપણે. તો જોઈએ આપણે એનો રંગ કેવો છે એમ. જો આવી રીતનું કંઈક છે રંગ લગાવેલો. કેવું લાગ્યું તમને કમેન્ટમાં જણાવજો જરાક. જો રંગીન કબૂતર આને આપણે ઉપર મૂકીએ. જો શાનદાર લાગે છે. હા, તો આમાં જો બે કબૂતરના બચ્ચા છે, તો આને આપણે લઈ લઈએ એકને. આમાં જો આમાં સેમ થઈ ગયા. જો કેવા સેમ ટુ સેમ થાય. આ બે બાજુના છે આવડા, એ બે સેમ લાગે ને ઓલા બે સેમ, તો સેમ સેમ જોડી થવા મળી છે. જો તો આમાં જ એક છે, તો આને પણ આપણે લઈ લઈએ. તો ફટાફટ લઈ લીધું છે. જો ગયું અંદર. ને આમાં એક બચ્ચું છે, આને પણ આપણે લઈ લઈએ. કબૂતર પણ બેઠું છે, બે બે કબૂતર બેઠા છે. જો આવડો એનું બચ્ચું છે, તો આને પણ આપણે લઈ લઈએ.
જો એટલા બચ્ચા છે. આમાં તો કબૂતર છે, આમાં કંઈ બચ્ચું છે નહીં. આમાં છે બચ્ચું, તો આમાં આપણે કાઢવાની કોશિશ કરશું. કબૂતર બેઠા છે ને આવડું બચ્ચું છે એનું. તો જો આવી રીતનું એક સોટી ઘરમાં બચ્ચું છે આ વ્હાઈટમાં, તો આને પણ આપણે આમાં મૂકી દઈએ થોડી વાર માટે. જો આવી રીતનું કંઈક છે બચ્ચું જો. અને આમાં પણ છે એક બચ્ચું, તો એ આને આપણે નિકાલ લઈએ ફટાફટ. કબૂતર પણ જો તો બેઠું છે, તો આમાંથી આવી રીતે એક લઈ લઈ. જો આવી ગયું છે આવી રીતનું છે કંઈક બચ્ચું. જો જો બચ્ચું જો અંદર વી ગયું ચાલુ છે ને. કેટલા થયા છે? બે ને બે ચાર પાંચ છ સાત આઠ થયા છે ને. હજી આમાં છે એક, આમાં છે જો આમાં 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 છે આમાં બેઠું છે કબૂતર ચાલુ મારે છે. હા બેઠું છે કબૂતર. મિત્રો ઓલામાં તો એક બચ્ચું આપણે હમણાં તમને બતાવ્યું, પણ આપણે અંદર મૂકી દીધું છે. જરૂર અહીં આવડું એમાં લીધું છે. તો ટોટલી એટલા બચ્ચા થયા છે. જો કેટલા થયા છે કમેન્ટમાં જણાવી દેજો કેટલા બચ્ચા છે આવડા એમ. તો ફટાફટ ગણી લો, હાલો ગણવા માંડો ફટાફટ. મને તો એમ લાગે છે કે આઠ નવ જેવા લાગે છે. બે ને બે ચાર પાંચ છ સાત આઠ નવ. તમને કેટલા લાગ્યા ગણ્યા હોય તો તમને તમે ગણ્યા હોય તો કમેન્ટમાં જણાવી દેજો કેટલા બચ્ચા થયા છે આવડા ટોટલી. તો આમાં બાકી એટલા બચ્ચા થયા છે. અને આમાં જો કબૂતર બચ્ચું ક્યાં ગયું એમ કહે છે. જો માળો બનાવવાની પ્રોસેસિંગ પછી શરૂ થઈ ગયું મને લાગે છે. જો ઓલી એક ખોટી આડી પડી ગઈ છે. આને પણ બાકી આપણે કલર કરેલો છે જો. અને બાકી આમાં છે બે નાના નાના બચ્ચા, પણ એને તો આપણે કંઈ લેતા નથી કેમ કે એક નાના છે હજી, તો આને આપણે કંઈ નથી લેતા. જો કબૂતરને આપણે સાઈડમાં કરી દઈએ તો બતાવે. બિચારા આવા રીતના કંઈક બચ્ચા છે. કબૂતર ચાલુ બહુ મારે છે, પીટે છે મને, તો આને આપણે કાંઈ નથી કાઢતા. તો જો આપણે બચ્ચા થયા છે ટોટલ એટલા. જો તો પાછા ફટાફટ આને હતા એમને મૂકી દઈ. તો હવે તમે જોઈ તો લીધા છે. તો હવે એટલા થયા છે નવ જેટલા. પછી ઓલી બાજુ છે એક, પણ એ કાંઈ હવે કાઢવા નથી જતા. તો નવ દસ જેવા બચ્ચા છે આ વખતે. તો હાલો આને મૂકી દઈએ પાછા હવે. અને એક એક કરીને શામાં શામાં હતા એમ મને લગભગ યાદ છે ત્યાં સુધી આવડું આ બચ્ચું છે આમાંથી આપણે લીધું હતું. તો આને પાછું આમાં મૂકી દઈએ. અને આને આપણે નીચેથી લીધું હતું, નીચે એટલે આવડું મેં તમને બતાવ્યું નહોતું, આમાંથી આપણે લીધેલું છે આને. તો પાછું જવા દીધું છે અંદર. અને બારી પાસે થોડીક પેક કરી દઈએ કેમ કે જંગલીનો થોડોક ત્રાસ છે એટલે બારી બંધ કરવી પડે. બાકી આને આપણે ક્યાંથી લીધું હતું? આને અહીંથી લીધું હતું મને એવું લાગે છે અહીંથી. હાલો જવા દઈ ગયું.
જો ચણ માગે છે, આપશે? ન આપી, ન આપીને તો બીજા બાકીના આપણે મૂકીએ. તો આને જો, આને આપણે લીધું છે, આની ગ્રોથ બહુ સારી છે. જો કેવું છે, લાલ થોડીક ડોકી થાય છે એવું મને લાગે છે. જો તો આને પાછું આપણે અહીંથી લીધું હતું તો અહીં મૂકી દઈએ. જો ગયું અંદર, કબૂતર બેઠું છે એની પાસે આવી ગયું છે. અને ઓલું જો ઉપર બેઠું છે, ક્યાં આવી ગયું ઠેઠ. તો આને આપણે લીધું હતું આમાંથી, આમાંથી લીધું હતું આને, આને આપણે મૂકી દીધું છે. જો તો હજી બે છે મૂકવાના આપણે. તો આપણે આવડું આ જો કે આ બે જો સેમ છે, બદલાઈ જાય એવા છે. જો આવડું આ અને આ બે બંને સેમ છે. તો આને આપણે અહીંથી લીધું હતું, મને ખ્યાલ છે ત્યાં સુધી અહીંથી જ લીધું હતું. આ બે થઈ ગયા છે પાછા. અને આને આપણે લીધું હતું, આ તો તમને ખબર જ હશે. જો કેવડું મોટું થઈ ગયું છે, જંગલીનું છે આ શેકેલું. જો બાકી તો કબૂતર ઉપર અમુક બેઠા છે. તો હવે આપણે બચ્ચા તો મૂકી દીધા છે અને આ બે તો આમાં જ હતા. આમાં પણ એક ઈંડું છે અને આમાં પણ એક ઈંડું છે. જો બંનેમાં ઈંડા છે અને આવડા બે બચ્ચા તો આમાંથી જ છે, એટલે આને કાંઈ લેવાના થતા નહીં. તો હવે આપણે આપણે જો કબૂતર બેઠા છે અહીંયા, તો આપણે હવે નીચે ઉતરી જઈ. કુંડી જો ભરી દીધેલી પડી છે નીચે. જો કબૂતર આવી ગયા અને આપણે દાણા બહુ પસંદ છે. જો જો ગમે એમ કરીને ખાઈ જાય. જો બીજા બે ત્રણ આવી ગયા. હાલે તું ખા, ચાલો એ ગયો. આને દીધી આપણે ખાઈ ગયા. એક ઓલો સાઈડમાં તો બેઠું છે ને, એ મને લાગે છે બીમાર છે, તો એને આપણે પણ કોશિશ કરી. જો અહીં બેઠું છે, એના હાથમાં તો નહીં આવે દે આવડે. જો નહીં મેળ જ નહીં પડવા દે એનો. જો આ ડિઝાઇન એની જોજો તમે. ચલ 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 ઉસકો આને દે. દેખાવાની ડિઝાઇન તમે આગળ જોજો. અહીં ઉડે ને ત્યારે કાફી મસ્ત લુક આવે. જો પૂંછડીમાં ડિઝાઇન છે. જો આ હમણાં હેઠું ઉતરશે ને ઉડીને ત્યારે લુક જોરદાર આવશે. જો હતા ને જોરદાર લુક.
ગયું એક તો અંદર. હાલો, સામે તો ઓલા કબૂતર વીજ્યું છે, એને આપણે બોલાવીએ હમણાં. આવી ગયું, આવી ગયું, આવી ગયું. હાલો, ગયું પાછું. જો પાછું આવશે. આવી જા, આવી જા, આવી જા, આવી જા. ના ના, આવી જા, આવી જા, આવી જા, આવી જા, આવી જા, આવી જા. ઠેકતું ઠેકતું આવે છે. એ આ ગયા. ફેમિલી અંદર કબૂતર જો અંદર બેસી ગયા છે. અંદર ખેતરમાં કેટલા બધા આટા મારવા મળ્યા છે. જો અત્યારમાં અત્યારે સુધી અંદર હાથમાં ને આવતા તો અહીંયા ઊભો હોય તો આપણા હાથમાં આવી જાય, પણ અત્યારે છે નહીં કબૂતર. એ આપણે જે ફેવરેટ છે એ સામે તોડ્યો આવે છે. એને શીંગના દાણા બહુ પસંદ છે, એટલે એ હમણાં ખાવા માટે પગી જાય. તો અત્યારે તો હેઠે આવી ગયું છે, હમણાં નહીં આવે. તો આજના વિડીયોમાં તો આપણે એટલું રાખશું હવે. અને વિડીયો કેવો લાગ્યો એમ ખાસ કરીને કમેન્ટમાં જણાવજો. બાકી ચેનલ પર નવા ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. તમે શું કાલે એક નવા વિડીયો સાથે ફરી વાર, તો જ્યાં સુધી બધાને જય માતાજી, બાય.